સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને ગોડાઉન બનાવવા માટે મિત્રો બે લાખ સુધીની સબસિડી આપવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આજે આપણે બાગાયત વિભાગની ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ અને પેકિંગ એકમ ઊભા કરવા અંગે સહાય આ યોજના વિશે વાત કરીશું. યોજનાની અંદર દરેક ખેડૂત મિત્રોને પાંચસો ને ચાલીસ ફૂટનું મિત્રો એક ગોડાઉન બનાવવાનું રહે છે, જેના માટે સરકાર દ્વારા બે લાખ સુધીની મિત્રો સહાય આપવામાં આવશે. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. બે લાખ સુધીની મિત્રો તમને સહાય મળશે, જેની અંદર તમને ગોડાઉન બનાવવા માટે એક પોઈન્ટ પચાસ લાખની સહાય મળશે, એટલે કે ઈંટો, સિમેન્ટ, પતરા, લોખંડ અને દરવાજા વગેરેનો જે ખર્ચ થશે તેની અંદર મિત્રો તમને એક પોઈન્ટ પચાસ લાખની સહાય મળશે. જ્યારે સાધન સામગ્રીની ખરીદી કરવા માટે મિત્રો પચાસ હજાર રૂપિયાની સહાય અલગથી મળશે. જે સાધનની ખરીદી કરવાની છે તેમાં તમારે જે પાકો હોય, શાકભાજી પાકો હોય, ફળ પાકો હોય અથવા તો મસાલા પાકો હોય, તેમાંથી કોઈ પણ એકાદ બે સાધનની મિત્રો ખરીદી કરવાની રહેશે. સાધનની ખરીદી માટે મિત્રો તમને પચાસ હજાર રૂપિયાની સહાય અલગથી આપવામાં આવશે. જો મિત્રો તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો તમારે કોઈ પણ એક સાધનની મિત્રો ખરીદી કરવી ફરજિયાત છે. સાધનોની લિસ્ટ મિત્રો આપણે આ વિડીયોના અંતમાં જોઈશું કે તમે કયો પાકનું વાવેતર કરેલું હોય તો તમે કયું સાધન મિત્રો ખરીદી શકો. ગોડાઉન બનાવવાનો મિત્રો જે અંદાજિત ખર્ચ છે તે ત્રણ લાખ રૂપિયા થશે. ઓનલાઈન અરજી મિત્રો હાલમાં આઈ ખેડૂત પોર્ટલ પર ચાલુ છે, તો લાભ લેવા માગતા દરેક ખેડૂત મિત્રો ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ અને પેકિંગ એકમ ઊભા કરવા સહાય આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરી શકે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ મે બે હજાર પચીસ છે, તો તે પહેલાં દરેક ખેડૂત મિત્રોએ અરજી કરી દેવી. વધારાની વિગતની અંદર માહિતી મેળવીએ તો તમામ ખેડૂતો માટે મિત્રો સહાય સરખી જ મળશે, એટલે કે દરેક ખેડૂતોને બે લાખ સુધીની જ મિત્રો સહાય મળવાપાત્ર થશે. ઓનલાઈન અરજી કર્યા બાદ મિત્રો તમારે જિલ્લાની બાગાયત કચેરી ખાતે નીચે મુજબના કાગળો જમા કરાવવાના રહેશે. ત્યારબાદ મિત્રો તમને પૂર્વ મંજૂરી મળશે. ત્યારબાદ મિત્રો તમારે ગોડાઉનનું કામકાજ ચાલુ કરવાનું રહેશે. સૌપ્રથમ ઓનલાઈન અરજી કરેલ અરજીની એક નકલ, આઠ તથા સાત બારના ઉતારા, આધાર કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ, કોટેશન એટલે કે મિત્રો ખર્ચની વિગતો, જે મિત્રો તમે જ્યારે ઓનલાઈન અરજી કરશો તો તેની સાથે એક પ્રિન્ટ નીકળશે, જે તમારે સંપૂર્ણ રીતે ભરી અને મિત્રો બાગાયત કચેરીમાં જમા કરાવવાની રહેશે.
પૂર્વ મંજૂરી મળ્યા બાદ મિત્રો તમારે એકસો એંસી દિવસ એટલે કે છ મહિનાની અંદર ગોડાઉન બનાવવાનું રહેશે. જો મિત્રો તમારે છ મહિનાની અંદર ગોડાઉનનું કામકાજ પૂર્ણ ન થાય તો તમારે સમય મર્યાદા વધારવા અંગેની અરજી જિલ્લાની બાગાયત કચેરીમાં મિત્રો કરવાની રહેશે. ગોડાઉન બનાવવાની કાર્ય પદ્ધતિની મિત્રો વાત કરીએ તો ઓછામાં ઓછું મિત્રો પાંચસો ને ચાલીસ ચોરસ ફૂટનું ગોડાઉન તમારે બનાવવાનું રહેશે. માપ કઈ રીતે રાખવી, જેમ કે લંબાઈ પહોળાઈ કઈ રીતે રાખવી તે તમે તમારી રીતે મિત્રો નક્કી કરી શકો છો. મધ્યછત એટલે કે મોભ મિત્રો તમારે બાર ફૂટ રાખવાનું રહેશે. પતરા તમે સિમેન્ટ અથવા તો ગેલ્વેનાઇઝના કોઈ પણ નાખી શકો છો. ગોડાઉનની અંદર મિત્રો ઓછામાં ઓછી બે બારી મૂકવાની રહેશે. વધારે તમારે જરૂરિયાત હોય તો તમે વધારે મૂકી શકો છો. દરવાજા માટે મિત્રો તમારે બાર ફૂટનું એક શટર નાખવાનું રહેશે. પાયો છે તે મિત્રો તમારે જમીનથી બે ફૂટ ઊંચો લેવાનો રહેશે, એટલે કે જમીનના તળિયાથી મિત્રો બે ફૂટ ઊંચું તમારે ગોડાઉન બનાવવાનું રહેશે. ગોડાઉનની અંદર તથા બહાર મિત્રો પાકું પ્લાસ્ટર કરવાનું રહેશે અને ગોડાઉનનું મિત્રો જે ભોંય તળિયું છે તે પણ મિત્રો પાકું સિમેન્ટનું બનાવવાનું રહેશે. હવે મિત્રો સાધનની વાત કરીએ તો તમે જે તે પાકનું વાવેતર કરેલું હોય તો તેના માટે મિત્રો તમે અલગ અલગ સાધનોની ખરીદી કરી શકો. જેમ કે તમે ફળ પાકનું વાવેતર કરેલું હોય તો તમે આ પૈકી કોઈ પણ એકાદ સાધન ખરીદી શકો છો. શાકભાજી પાકનું વાવેતર કરેલું હોય તો આ પૈકી કોઈ પણ એકાદ સાધનની ખરીદી કરી શકો છો. મસાલા પાકોનું વાવેતર કરેલું હોય તો આ સાધનની કોઈ પણ એક તમારે ખરીદી કરવાની રહેશે અને ફૂલ પાકોનું વાવેતર કરેલું હોય તો આ નીચે દેખાય તેમાંથી મિત્રો કોઈ પણ એક સાધનની ખરીદી કરવાની રહેશે. જો મિત્રો તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો. જો મિત્રો આ યોજના બાબતે તમને બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો જિલ્લાની બાગાયત કચેરીમાં તપાસ કરી શકો છો અથવા તો નીચે જણાવેલ કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરી પણ મિત્રો જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.